મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો અમદાવાદની જેજી યુનિવર્સિટીમાં એબીવીપીનું ઉગ્ર વિરોધ પ્રદર્શન. વિદ્યાર્થી વિરોધી નીતિના આરોપ સામે વિરોધ પ્રદર્શન કરાયું. હિમાલયા મોલથી દૂરદર્શન સુધીનો રસ્તો ચક્કાજામ કર્યો. રેલી સ્વરૂપે જઈ અને યુનિવર્સિટીના સત્તાધીશોને આવેદનપત્ર પણ પાઠવવામાં આવશે. યુનિવર્સિટી કેમ્પસ અને બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે યુનિવર્સિટીમાં કારોબારીની રચનાને લઈને સિક્યોરિટી ગાર્ડ અને એબીવીપીના કાર્યકરો વચ્ચે માથાકૂટ થઈ હતી, જેમાં પોલીસની હાજરીમાં જ હુમલો થતા એબીવીપીના કાર્યકરોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આજે રેલી સ્વરૂપે ઉગ્ર વિરોધ એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા દર્શાવવામાં આવ્યો છે. જેજી યુનિવર્સિટીમાં એબીવીપીનું આ ઉગ્ર વિરોધ પ્રદર્શન. અને આજ મુદ્દે સંવાદદાતા પાર્થ આપણી સાથે લાઈવ જોડાયા છે. પાર્થ, અમદાવાદની જેજી યુનિવર્સિટીમાં એબીવીપી દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે અને રેલી સ્વરૂપે ઉગ્ર વિરોધ તેઓ દર્શાવી રહ્યા છે. શું કારણ, શું આગળનો એક્શન પ્લાન રહેશે?
જી વૈભવી, ચોક્કસથી વાત કરવામાં આવે તો લગભગ બાર વાગ્યાની આસપાસ એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા દૂરદર્શન ટાવરથી રેલી સ્વરૂપે જેજી યુનિવર્સિટી આવ્યા હતા અને તમામ રસ્તો બ્લોક કરી દેવામાં આવ્યો હતો. લગભગ બસોથી વધુ કાર્યકર્તાઓ અહીંયા પહોંચ્યા હતા. જેજી યુનિવર્સિટીમાં જે પહેલા પણ માથાકૂટ થઈ હતી તે માથાકૂટને લઈને તેઓ લોકો અહીંયા આવ્યા હતા અને રજૂઆત કરવા આવ્યા હતા, પરંતુ એબીવીપીના કાર્યકર્તાઓ આવે તે પહેલા જ અહીંયા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. તમે જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો, અમદાવાદના આ જેજી યુનિવર્સિટીની બહારના આ દ્રશ્યો છે અને અને જે વાત કરવામાં આવે તો પોલીસ સાથે પણ થોડોક સંઘર્ષ થયો હતો. સાથે જ અત્યારે હાલમાં પણ જે આ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે યુનિવર્સિટીની બહારના મુખ્ય દરવાજાના આ દ્રશ્યો છે. દ્રશ્યોની જે વાત કરવામાં આવે તો અત્યારે હાલમાં પણ પોલીસનો ખાસ બંદોબસ્ત અત્યારે હાલમાં બહાર બહાર ગોઠવવામાં આવ્યો છે અને હજી પણ તેઓને અંદર જવા દેવામાં આવતા નથી. જેજી યુનિવર્સિટીની આગળના જે જે સત્તાધીશો છે તેમની જે વાત કરવામાં આવે તો રાજીનામાની રાજીનામાની માંગ કરવામાં આવી છે. ત્યારે વાત કરવામાં આવે તો જે અહીંયા હાલમાં અત્યારે ધ્રુવીલ મહામંત્રી આપણી સાથે છે. ધ્રુવીલભાઈ, આજે જે વિરોધ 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 કરવામાં આવ્યો છે, ધ્રુવીલભાઈ આજે જે વિરોધ કરવામાં આવ્યો છે શું કહેશો?
હલો, હા દર્શકભાઈ, આજે જે અહીંયા આગળ સામાન્ય વિદ્યાર્થીઓ અને એબીવીપીના કાર્યકર્તાઓ જવાબ લેવા માટે આવ્યા છે કે જે ઓવરસીઝની જે પાસ થયેલી યુનિવર્સિટી છે એ અમદાવાદમાં કઈ રીતે આવી, આ એક જ કેમ્પસની અંદર સ્કૂલ અને પ્રાઇવેટ કઈ રીતે ચાલી રહી છે અને એ લુખ્ખા લોકો આ ગેટ બંધ થતા તારીખ દસના રોજ જ્યારે એબીવીપીના કાર્યકર્તાઓ સામાન્ય વિદ્યાર્થીઓ આ ગેટની બહાર ઊભા હોય છે ત્યારે ગેટની અંદર એ લુખ્ખા લોકો ધોકા લઈને શું કરી રહ્યા હતા એનો જવાબ લેવા માટે આવ્યા છીએ. અને જે જે લોકો ઘટનામાં સંડોવાયેલા છે એ તમામે તમામ લોકોને એની તમામ જવાબદારીમાંથી મુક્ત કરી અને એમની હકાલપટ્ટી આ કેમ્પસમાંથી કરવામાં આવે એવી છાત્ર શક્તિની માંગ છે.
કેમ્પસમાં તમને એન્ટ્રી પણ આપવામાં આવી નથી હજી સુધી.
સામાન્ય વિદ્યાર્થીઓ હોય કે એબીવીપીના કાર્યકર્તા હોય, તમામ લોકો માટે આ ભ્રષ્ટ લોકોને ડર છે કે આ લોકો અંદર આવશે તો શું જવાબ આપીશું, એમની જોડે કોઈ જવાબ નથી. એટલે આ ગેટ બંધ કરીને સામાન્ય વિદ્યાર્થી અહીંયા આગળ લાખ લાખ દોઢ લાખ ફી ભરીને પણ ભણી રહ્યા છે, એ વિદ્યાર્થીઓ પણ ગેટની બહાર ઉભા રાખવામાં આવે છે અને એબીવીપીના કાર્યકર્તાઓ પણ ગેટની બહાર છે. પરંતુ એમને કહેવા માંગુ છું કે છાત્ર શક્તિ છે, ના ઝૂકી છે ના ઝૂકશે. આ જ્યાં સુધી આ દમનકારી લોકોનું દમન ચાલુ રહેશે ત્યાં સુધી એબીવીપીના કાર્યકર્તાઓ શાંતિપૂર્ણ રીતે અહીંયા આગળ આંદોલન ચાલુ રાખશે. જ્યાં સુધી અમારી માંગ વિદ્યાર્થી હિતમાં સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.
આ વાત કરવામાં ઉવારસદનો પણ એક મામલો છે. ઉવારસદની પરમિશન હતી ને અત્યારે અમદાવાદમાં ચાલી રહ્યું છે કેમ્પસ. શું આખી ઘટના શું છે એમાં?
યુજીસીની અંદર આપ પણ જોઈ શકો છો કે એની જે માન્યતા મળી છે એ ઉવારસદ ખાતે મળી છે. તો આ ભ્રષ્ટ લોકો મને લાગે છે કોઈને કોઈ જગ્યાએ પૈસા ખવડાવી અને કેટલા લાલચુ લોકો પૈસા આપી અને પાસ કરાવીને એ ચલાવી રહ્યા છે. અને આજ કોલેજની આજ એક જ પ્રિમાઇસીસની અંદર અહીંયા એશિયા સ્કૂલ પર ચલાવવામાં આવી રહી છે અને જેજી યુનિવર્સિટી પર ચલાવવામાં આવી રહી છે. એની સામેનો વિદ્યાર્થીઓનો વિરોધ છે.
ચોક્કસથી જે અલગ અલગ ત્રણ થી ચાર મુદ્દા ઉપર અત્યારે હાલમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. અત્યારે પોલીસ જે પોલીસનો જે બંદોબસ્ત છે તે પોલીસનો બંદોબસ્ત પણ કોલેજની બહાર ખડકી દેવામાં આવ્યો છે. એસીપી, ડીસીપી સહિતના અધિકારીઓ અને પીઆઈ પણ અહીંયા પહોંચી ગયા છે. વાત કરવામાં આવે તો અંદરનો આ દ્રશ્ય છે. આ જે સેક્ટર વન કે નીરજ બડગુર્જર પણ અહીંયા હાજર થવાની ફરજ પડી છે. એટલે કે કહી શકાય કે ઉગ્ર વિરોધ અહીંયા હાલમાં અત્યારે થઈ રહ્યો હતો અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા પહોંચી ગયા છે. કહી શકાય કે એબીવીપી દ્વારા, એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા આખા વિસ્તારને બાનમાં લેવામાં આવ્યો હતો. જે જેજી યુનિવર્સિટીનો જે વિરોધ છે તે વિરોધને લઈને અત્યારે હાલમાં પણ ખાસ પોલીસ બંદોબસ્ત અને એબીવીપીના કાર્યકર્તાઓ આમને સામને અત્યારે અત્યારે બેઠા છે. જી
બિલકુલ પાર્થ, સાથે એક એક તરફ એ દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે કે યુનિવર્સિટીની બહાર એબીવીપીના કાર્યકર્તાઓ, અમુક વિદ્યાર્થીઓ પણ ઉભા છે અને એ આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા છે, પરંતુ સત્તાધીશો એમનું શું કહેવું છે, એમનું કોઈ નિવેદન સામે આવ્યું છે આ મુદ્દે?
જી વૈભવી, હજી સુધી સત્તાવાર રીતે આ જે સત્તાધીશો છે, જેજી યુનિવર્સિટીના જે સત્તાધીશો સત્તાધીશો છે તેમનું અત્યાર સુધીમાં સત્તાવાર રીતે કોઈ નિવેદન આવ્યું નથી. તેઓને આ જે કાર્યકર્તાઓ છે એબીવીપીના તે તેઓ મળવા માંગે છે કે નહીં તે બાબતે પણ હજી સુધી કંઈ સ્પષ્ટ નથી. ત્યારે મહત્વની વાત કરવામાં આવે તો આ જે મામલો છે તે મામલો હજુ પણ કલાકથી બે કલાક સુધી ચાલે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ અહીંયા આવી ગયા છે. મહત્વની વાત કરવામાં આવે તો જે એબીવીપી એબીવીપી દ્વારા જેજી યુનિવર્સિટીના જે પોસ્ટર છે તેને પણ અત્યારે ઉછાળવામાં આવી રહ્યા છે. વાત કરવામાં આવે તો જે પોસ્ટરની વાત કરવામાં આવે તો પોસ્ટરમાં પણ સ્પષ્ટ લખેલું છે કે ધોકાને વેપારી અચ્યુત દાણી, એટલે કે અચ્યુત દાણીના જે અચ્યુત દાણી કે જે જેજી યુનિવર્સિટીના કુલપતિ છે, તેમના દ્વારા વિદ્યાર્થીને વિરોધી નીતિ અને અસામાજિક તત્વોને પ્રોત્સાહન આપવાનો પણ એક દાવો એબીવીપી દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે અચ્યુત દાણી પણ અત્યાર સુધી સામે આવ્યા નથી અને અત્યારે રામધૂન બોલાવીને એબીવીપીના કાર્યકર્તાઓ કોલેજની બહાર મુખ્ય રોડ ઉપર જ વિરોધ કરી રહ્યા છે. સાથે જ કોઈ પણ એબીવીપીના કાર્યકર્તાઓ બળજબરીપૂર્વક આવી ન જાય તેને ધ્યાનમાં લઈને આ જે મસ્ત મોટું તાળું છે, ખંભાતી તાળું છે, સાંકળ છે, તે પણ કોલેજના ગેટની બહાર મારવામાં આવ્યા છે. જી વૈભવી.
બિલકુલ બિલકુલ, આભાર પાર્થ તમામ જાણકારી માટે. તો એ દ્રશ્યો જેજી યુનિવર્સિટીના પણ કે જ્યાં એબીવીપી દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને વિદ્યાર્થી વિરોધી નીતિના આરોપો સાથે તેઓ વિરોધ કરવા પહોંચ્યા.